ભાજપના મંત્રી બચુ khabad અને ધારાસભ્ય રમણલાલ વોરા હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. બચુ ખાબડના બંને દીકરાઓ ઉપર મનરેગા કૌભાંડના આરોપ છે, તો બીજી બાજુ રમણલાલ વોરા સામે ખોટા ખેડૂત બનવાના આરોપ લાગ્યા છે. જોકે ભાજપના આ બંને નેતાઓને લઈને આજે જ્યારે કેબિનેટ મિટિંગની બાદ જ્યારે પ્રવક્તા ઋષિકેશ પટેલને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે શું જવાબ મળ્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. એક તરફ ભ્રષ્ટાચાર માટે ઝીરો ટોલરન્સની મોટા ઉપાડે વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ ખુદ ભાજપના નેતાઓ જ ભ્રષ્ટાચારના માર્ગ પર ચાલી રહ્યા હોય તેવા આરોપ લાગી રહ્યા છે. રાજ્યમાં મનરેગા કૌભાંડમાં પુત્રોની સંડોવણી સામે આવતા મંત્રી બચુ ખાબડની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. મંત્રી બચુ ખાબડની રાજકીય કારકિર્દી પણ હવે ખતરામાં આવી હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે સરકારી કાર્યક્રમમાંથી બચુ ખાબડની બાદબાકી જોવા મળી રહી છે. અગાઉ કમલમ ખાતેની બેઠકમાં પણ મંત્રી ગેરહાજર રહ્યા હતા. તેવામાં હવે આગામી સમયમાં વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થવાનું છે અને તેમાં પણ મંત્રી બચુ ખાબડને દૂર રાખવામાં આવશે તેવી સૂત્ર તરફથી માહિતી સામે આવી રહી છે. વિધાનસભામાં ચોમાસા સત્રમાં મંત્રી બચુ ખાબડને દૂર રાખવામાં આવશે અને પંચાયત અને કૃષિ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બચુ khabad વિધાનસભામાં પણ ગેરહાજર રહેશે. મંત્રી બચુ ખાબડના મંત્રાલયના જવાબ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ આપશે તેવી સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ bachu khabad ગાંધીનગર કમલમ ખાતે યોજાયેલી બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સમયે સામાન્ય વહીવટી વિભાગની યાદીમાંથી પણ તેમને પડતા મુકાયા હતા. સાથે જ આજે સતત અઢારમી કેબિનેટ મિટિંગમાં પણ મંત્રી bachu khabad ગેરહાજર રહ્યા હતા. હવે વાત કરીએ ભાજપના અન્ય નેતાની, રમણલાલ વોરાની. વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને Idar ના ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાએ ખોટા દસ્તાવેજો રજૂ કરીને ખેડૂત બન્યા હોવાના આરોપ લાગ્યા છે. રમણલાલ વોરાએ ખોટા દસ્તાવેજોના આધારે ગાંધીનગર જિલ્લાના પાલેજ ખાતે ખેડૂત તરીકે ખેતીની જમીન ખરીદી છે તેવા આક્ષેપ કરાયા છે અને સમગ્ર મામલે પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ જિલ્લા કલેક્ટરમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે, જેને લઈને આજે પત્રકાર પરિષદ ગાંધીનગરમાં કેબિનેટ મિટિંગ બાદ યોજાઈ હતી અને જેમાં પત્રકારો દ્વારા rushikesh patel પ્રવક્તા મંત્રીને સવાલ કરવામાં આવતા તેમણે શું જવાબ આપ્યો હતો તેમની સામે એક નજર કરીએ.
મંત્રી બચુભાઈ ખાબડ ના તો મંત્રાલયમાં આવે છે, ના તો ગાંધીનગરમાં આવે છે. સરકારનું કોઈ સ્ટેન્ડ ખરું? એક પ્રશ્ન આ. બીજો પ્રશ્ન એ કે ચોમાસુ સત્ર દરમિયાન એમના વિભાગોના જવાબ આપવા માટે પણ અન્ય મંત્રીને કહેવામાં આવે છે, કારણ શું?
કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે છે.
સાહેબ, સાહેબ આપ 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 પ્રવક્તા મંત્રી છો, સરકાર વતી આપ જ બ્રીફ કરો છો મીડિયાને, એટલા માટે આપને આ સવાલ છે કે શું કારણ છે? કેમ કે બીમાર નથી, સ્થાનિક કાર્યક્રમોમાં જઈ રહ્યા છે, એમના પરિવારમાંથી કોઈ બીમાર નથી, તો કારણ શું?
નેક્સ્ટ.
સર, રમણલાલ વોરા સામે પૂર્વ ધારાસભ્ય ભાજપના, એમને જમીન એમની પચાઈ પાડવાનું લિખિતમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. સરકારનું શું કાર્યવાહી?
જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે.
આજે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને કેબિનેટની મિટિંગ બાદ સવાલો કરવામાં આવે છે કે મંત્રી બચુ ખાબડ ન તો મંત્રાલયમાં આવે છે, ના તો ગાંધીનગરમાં આવે છે, તો શું સરકારનું સ્ટેન્ડ છે અને આગામી વિધાનસભા સત્રમાં તેમના વિભાગના જવાબ અન્ય મંત્રીને આપવા કહેવામાં આવ્યું છે, તેનું શું કારણ છે? જો કે પ્રવક્તા મંત્રી જવાબ આપે છે કે કેબિનેટ મંત્રી તરીકે ભુપેન્દ્ર પટેલ છે અને તેમનો કાર્યભાર ગમે તેને આપી શકે છે. જો કે કારણ પૂછવામાં આવતા માત્ર નેક્સ્ટ કહીને સવાલના જવાબ આપવાનું ટાળે છે. જ્યારે ધારાસભ્ય રમણલાલ વોરા સામે જે બોગસ ખેડૂત અંગે આરોપ લાગ્યા છે તેનો સવાલ કરવામાં આવતા મંત્રી ઋષિકેશ પટેલ કહે છે કે તેની તપાસ ચાલુ છે. હવે જે નેતાઓ સામે જે તપાસ ચાલુ છે તેમાં શું સત્ય સામે આવે છે અને સત્ય સામે આવે છે તો જનતા સામે મૂકવામાં આવશે કે નહીં તેને લઈને પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ જનતાએ જ આ નેતાઓને મત આપીને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે, ત્યારે તેમના નેતાઓના કારસ્તાન વિશે પણ જનતાને ખબર પડવી જરૂરી છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.